વાહન ચાલકોની સલામતી માટે ભાભર પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસ સ્ટાફ દ્વારા ગાય સર્કલ ખાતે ગુરુવારના રોજ વાહન ચાલકોની સલામતી માટે વાહનોને રેડિયમ સ્ટીકર લગાવીને માર્ગ સલામતી સપ્તાહની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં સમગ્ર રાજ્યમાં તારીખ 1/1/2025થી તારીખ 31/1/2025 સુધી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત દરેક જિલ્લા વાઇઝ આઈજી સાહેબની સૂચનાથી ભાભર પીઆઈ વિંજુડા સાહેબના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લાલ, પીળી રેડિયમ પટ્ટી અને ગોળ sticker two wheeler, four wheeler તેમજ હેવી વાહનોને લગાવીને અકસ્માતો ન સર્જાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જેમાં ભાભર પોલીસ કર્મીઓ વાહનોને સ્ટીકર લગાવી વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવેલ.
આજ રોજ ભાભર પોલીસ સ્ટેશન દ્વારા માર્ગ સલામતી સપ્તાહનું આયોજન સુઈગામ સર્કલ ખાતે રાખેલ છે. જે માર્ગ સલામતી સપ્તાહ તારીખ 1/1/2025થી 31/1/2025 સુધી ચાલવાનું છે, જે સમગ્ર રાજ્યમાં ચાલવાનું છે. એટલે સમગ્ર રાજ્યમાં દરેક જિલ્લા વાઇઝ માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. તે નિમિત્તે આજ રોજ ભાભર ખાતે અને અમારા આઈજી સાહેબ, એસપી સાહેબ અને અમારા ભાભર પોલીસના પીઆઈ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અમે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. અને એની અંદર રેડિયમ પટ્ટી જો આપ જોઈ રહ્યા છો, જે પીળી પટ્ટી, લાલ પટ્ટી અને એક ગોળ સ્ટીકર છે, એ અમે રેડિયમ લગાવી રહ્યા છીએ. જે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પબ્લિકની અવર જવર એ ખૂબ વધી ગઈ છે અને ગાડીઓનું પ્રમાણ, વાહનોનું પ્રમાણ પણ ખૂબ વધી રહ્યું છે. તે નિમિત્તે માર્ગ ઉપર અકસ્માતો પણ ખૂબ સર્જાઈ રહ્યા છે. આ આયોજન કર્યું છે જે આજે રાખેલ છે. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.